ઉનાળાની શરૂઆતની સાથે જ ભુજ શહેરમાં ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે પાણીની સમસ્યાને પહોંચી વળવા માટે પાલિકા દ્વારા ટેન્કર દોડાવવામાં આવી રહ્યા છે. શહેરમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે ઉનાળાની શરૂઆત સાથે જ ભુજમાં પાણીની સમસ્યા સર્જાય છે. શહેરના અનેક વિસ્તારમાં લોકોને 3-4 દિવસે પાણી મળી રહ્યું છે. શહેરમાં ઊભી થયેલી પાણીની સમસ્યાને પહોંચી વળવા માટે પાલિકા દ્વારા ટેન્કર દોડાવવામાં આવી રહ્યા છે. ભુજ શહેરમાં પાણીની વિતરણ વ્યવસ્થા સંપૂર્ણ નર્મદા આધારિત છે, જેના કારણે શહેરમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યા યથાવત રહી છે. આગામી દિવસોમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બને તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. દરમિયાન આ અંગે ભુજ પાણી પુરવઠા સમિતિના ચેરમેન શ્રી ઠક્કરે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલે ભુજ શહેરમાં બોરની સંખ્યા વધારવા તેમજ વધુ પાણીનો જથ્થો મળે તે માટે નર્મદા વિભાગને જાણ કરવામાં આવેલ છે, જેથી ઉનાળામાં પાણીની તંગી નિવારી શકાય. શ્રી ઠક્કરે chanchal news સાથે વાત કરી હતી.
અત્યારે પીવાના પાણી માટે વ્યવસ્થા એ કરવામાં આવી છે કે અત્યારના આપણા બોર છે ભુજ નગરપાલિકાના 10 બોર, એમાંથી અત્યારે 5 એમએલડી પાણી નીકળતું હતું. તો અમે એક સંસ્થા દ્વારા અમે પાણી બોરની ટેસ્ટિંગ કરાવી અને મોટા ઊંચા પાવર મોટરું નાખી, તો એમાં અત્યારના આપણે 10 બોરમાંથી 15 એમએલડી પાણી મળશે અને એ આપણે મહિના દિવસમાં ઓનલાઈન ટેન્ડર કરશું અને મહિના દિવસમાં એ આપણે કામ ચાલુ થઈ જશે. અત્યારે તો 4 ટેન્કર નાના છે, એક ટેન્કર મોટું છે અને એ ટેન્કર બધાને ઓનલાઈન ઓફલાઈન જે વર્દી આવે છે એ પ્રમાણે પાણી દઈએ છીએ અને જ્યાં ગટર મિશ્ર પાણી હોય છે ત્યાં દઈએ છીએ. અને બીજું કે અત્યારે અમે અમારા શહેર પ્રમુખ એને રજૂઆત કરી મિતભાઈ ઠક્કરને, તો એ લોકોને ધારાસભ્યશ્રીને, સંસદ સભ્યશ્રીને અને જિલ્લા પ્રમુખશ્રીને અમે રજૂઆત કરી અને ત્યાં નર્મદામાંથી પણ અમને પાણીની એમએલડી વધારી દેશે.